ખરેખર શ્રી રામકૃષ્ણના જીવનની આ ભૂમિકા અત્યંત મહત્વની હતી. એ સતત પ્રાર્થના કર્યા કરતા. જગદંબાના દર્શનની ઝંખના તીવ્રતમ બની હતી. એમની વ્યગ્રતાનો કંઈ પાર ન હતો. એ દિવસોને યાદ કરતા તેઓ પોતે કહેતા, એ વાવાઝોડામાં યજ્ઞોપવીત તો ક્યાંય ઉડી ગયું, વસ્ત્ર પણ શરીર પર ભાગ્યે જ રહેતું. બધા લોકો મને પાગલ માનતા. બહારનું સહેજ પણ ઉત્તેજન મળતું તો મારી આધ્યાત્મિક ચેતનાના ઊંડાણો સળવળી ઉઠતા. રસ્તે જતી કોઈ પણ બાળા વિજયી પતિને વધાવવા જતી સીતા રૂપે મને દેખાતી. એક દિવસ મેં એક અંગ્રેજ છોકરાને પગની આંટી વાળીને ઝાડ સામે ઊભેલો જોયો. મને તરત જ શ્રી કૃષ્ણનો વિચાર આવ્યો અને પરિણામે હું ઊંડા ધ્યાનમાં ઉતરી ગયો. કોઈ વાર ખભે ડાંગ રાખીને હું મંદિરના ચોગાનમાં ઘૂમતો, કોઈ વાર હું કૂતરાને ભોજન કરાવતો અને બાકી વધેલું ખાઈ જતો. મારા માથા ઉપર પંખીઓ બેસતા અને પૂજા કરતી વખતે ઉપર રહી ગયેલા દાણાઓ ચણી લેતા. ઘણીવાર મારા નિશ્ચેષ્ટ શરીર પરથી સર્પો પસાર થતા.